તો આજના વિડીયોમાં મિત્રો આપણે એક નવી વનસ્પતિ પાસે આવ્યા છે અને આ છોડ તમને દેખાય છે, જાડાને ઘટીલા પાન છે આના. આપણે એક પાન તોડીએ અંદરથી, તો આ પાન અને આ વનસ્પતિનું નામ છે પથ્થરચટ્ટા. પથ્થરચટ્ટા કહેવામાં આવે છે અને ગુજરાતી નામ છે આનું પથ્થરતોડ. આ છોડ છે પથ્થરતોડ, ગુજરાતીમાં નામ છે. અને પથ્થરતોડ નામ શું કામ પડ્યું? તો કે ભાઈ પથ્થરને તોડી નાખે છે આ, એટલે આનું નામ પથ્થર તોડ પડ્યું છે. ખાસ પથરીના દુખાવા માટે પથરીને અંદરથી ઓગાળી અને એને પથરીને તોડી નાખી અને બહાર કાઢી નાખે છે. આ પેશાબના માર્ગેથી ઝીણો ચૂરો કરી અને પથરીને બહાર કાઢી નાખે છે, એટલે આનું નામ પથ્થર તોડ પડેલું છે. અને આ વનસ્પતિ રે એ બીજા ઘણા રોગોની અંદર પણ ઉપયોગી છે. ખાસ હૃદય રોગ માટે, લોહીને સુધારવા માટે આયુર્વેદિક ડૉક્ટરની સલાહ પ્રમાણે આનું જો સેવન કરવામાં આવે તો ઘણા ફાયદાઓ છે આ પથ્થર તોડની અંદર. અને આની કોઈ વધુ પ્રોસેસ કરવામાં આવતી નથી. ખાલી આ પાનને તમે થોડા દિવસમાં 4-5 પાન કે 8-10 પાન ચાવી જાઓ એટલે ધીમે ધીમે તમારી ગમે એવી પથરી હોય એને તોડી અને પેશાબ વાટે બહાર કાઢી નાખે છે આ. તો આને આપણે એક પાનને હું પણ ચાવી જાઉં છું. નિયમિત આનું સેવન કરવાથી આ પથ્થર તોડ પાન તમને ખૂબ ફાયદો પહોંચાડે છે. અને લગભગ નજીક ગામમાં ગમે એવા નજીક જગ્યામાં તમને આ પથ્થર તોડના પાન મળી જાય છે. અને થોડા દિવસ સેવન કરો એટલે પથરી તમને મૂળમાંથી કાઢી આપે છે આ પથ્થર તોડનું પાન. મોઢામાં પાણી આવે છે, આ પેશાબનો અટકાવ થતો હોય એના માટે પણ આ ખૂબ ઉપયોગી છે. તો આ વનસ્પતિની આજે આપણે તમને પ્રાથમિક અને ટૂંકી માહિતી આપી છે. આ રોગનો પથરી માટે ખાસ ઉપયોગ કરવો. જેને અસહ્ય દુખાવો થતો હોય એને થોડી વારમાં પથ્થરના પાન ચાવે રાખે એટલે થોડી વારમાં રાહત થઈ જાય છે. પણ નિયમિત સેવન કરવાથી આ પથરીને તોડી અને પેશાબ વાટે બહાર કાઢી નાખે છે. તો આજે દોસ્તો આપણે આ ટૂંકી માહિતી આ પથ્થર તોડના પાનની મેળવી. બીજી વનસ્પતિ માટે આપણે બીજો વિડીયો બનાવશું અને મૂકશું. તો ત્યાં સુધી રજા આપશો. આવજો.